જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. શ્રાવણીયા સોમવારની બધાની શુભકામના. અને અત્યારમાં જો આપણી શ્રાવણ માસના પહેલા સોમવારનું દૂધ અભિષેક કરવા માટે આપણે સુરભીનું મિલ્કિંગ કરવા બેસી ગયા છીએ.
હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ જો આપણે અત્યારમાં મહાદેવને દૂધ ચડાવવાનું છે, તો એના માટે આપણે સુરભીના અત્યારમાં દોઈ અને ડાયરેક્ટ અત્યારે દૂધ ચડાવી આવવાનું છે મહાદેવને, ભોળાનાથના મંદિરે.
હા, સુરભીનું પહેલું દૂધ મંદિરે જાહે.
હા, મહાદેવના આ પેલો સોમવાર છે.
હા, આપણી બધી જ ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે. છેલ્લે આપણે સુરભી હોય દર વખતે, એટલે સુરભીને મિલ્કિંગ કરી અને ડાયરેક્ટ આપણે ઘરે પણ શિવલિંગ છે એને પણ અભિષેક કરશું અને મંદિરે પણ જાહે. અત્યારે કોયલનો બહુ મસ્ત અવાજ આવે છે.
આજ તો અત્યારમાં ધીમો ધીમો વરસાદ શરૂ થઈ ગયો છે.
હા,
આજ આપણે વાડી અહીંયા છે ને એમાં ઝીંઝવાની છે બધું હાવ ઓલું કે ખડ થઈ ગયું વધારે, તો એમાં નેદવાનું હતું.
તો જોઈશ તો હજી રહી જાય તો હજી વાંધો ન આવે,
તો કેમ લાગે, નેદા હે કે? પણ આવો ધીમો ધીમો વરસાદ શરૂ થાય તો નેદે લાયક ન આવે ને.
ન આવે. હા, વણ આપણે આમ મોલાદ પાણી હારા છે પણ નેદવામાં બહુ વાંધો આવે છે.
નેદણી એકે વાર થઈ જ નથી.
હા, આયા નેદવા જાય ને વરસાદ આવે.
હમ
શ્રી કૃષ્ણ. શ્રાવણ માસના પહેલા સોમવારની બધાને શુભકામના. અને આપણે આપણી સુરભીના દૂધનો ભગવાન મહાદેવને અભિષેક કરાવી દઈ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અહો કૃપાલ નેત્રપાલ નિર્ગણમ નિરંજનમ ત્રિલોકપાલ વ્યાલમાલ કષ્ટકાલ ભંજનમ ત્રિશૂળધારી ભૂતચારી અર્ધચંદ્રશેખર વિધાંત શાસ્ત્ર શોધકમ નમામિ નાથ શંકરમ, નમામિ નાથ શંકર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
તો સવાર સવારમાં છે ને આપણે તો ભોળાનાથે જઈ આવ્યા, ભોળાનાથે દર્શન કરી આવ્યા, બધું કામકાજ થઈ ગયું છે, માલનું ગાય ગાયોનું બધું કામકાજ થઈ ગયું છે. અને હવે તો અત્યારે છે ને દક્ષા કિશનને જવાનું છે હોસ્ટેલમાં, તો એના માટે બનાવશે હુખડી. હુખડી બનાવે કે શું બનાવે? તો
અત્યારમાં હુખડી બનાવું છું અને હુખડી બની જાય. અને આજ હોમવાર છે, પેલો હોમવાર, એટલે કિશનભાઈ હાટુ નાસ્તોય બની જાય અને ભગવાન ભોળિયાનાથને હુખડી પણ ધરી જાય. એટલે અત્યારે અત્યારમાં લઈ લીધી છે, કારણ કે પાછું આપણે જવાનું છે ખેતર. ગાયના ઘીની બનાવી નાખી સુખડી, ભોળિયાનાથના પ્રસાદ એ બની જાય કિશનની.
પેલા તો લોટ હમાય આપણે હેકવા દેવો પડશે, પછી ગોળ નાખી દઈએ.
તો જો અત્યારમાં છે ને હજી તો ખેતર જવાનું બાકી છે. હુખડી બનાવવા બેસી ગઈ છે, પછી તારે આ દાડિયા લઈને જવાના છે ને.
જવાનું તો છે, પણ હવે છોકરાને સ્કૂલનો નાસ્તો એ બધો બનાવી નાખ્યો, ખાલી હુકડી બાકી રહી ગઈ હતી, તો બનાવી તો દેવું જ પડે ને. ઈ ટાઈમ ઈ કામે કરશું, કારણ કે બધું સંભાળવું પડશે ને.
સવારમાં જો આપણે માલ દોઈ નાખ્યા, બધું કામ કરી નાખ્યું, પછી હુખડી બનાવી નાખીને હવે જવાનું છે ખેતર. તો મારે તો ખેતર નથી જવાનું, પણ દક્ષા જાય ખેતર બધા દાડિયા લઈને.
બસ હવે હેકાઈ ગઈ છે, ખાલી ગોળ મિક્સ કરી દો એટલે આપણી હુખડી તૈયાર.
પૂર્વાબેન તૈયાર થઈ ગયા છે.
તો આપણી હુખડી બનીને તૈયાર થઈ ગઈ છે, કારણ કે ઘી જો નખું પડી ગયું છે. હુખડી બની ગઈ ને ઉપર થોડુંક આપણું ડ્રાય ફ્રૂટ પડ્યું છે એ નાખી દઈએ. સવાર સવારમાં જો આપણે વાડીએ તો જવાનું હતું, પણ કિશનની હુખડી બની ગઈ છે, એ બાને ભગવાનને આપણે હુખડી થાળ ધરાઈ જાહે. અને હવે આપણે જવાનું છે વાડીએ. તો જે છોકરા બહાર હોસ્ટેલમાં ભણતા હશે એના મમ્મીને ખબર હશે કે દર મહિને કેવી રીતના નાસ્તો બનાવવો, કેટલું પોગાડવું, કેટલી ચિંતા આમ રહે આપણને કે છોકરાઓ ભલે ને ગમે એટલું સારું ખાવા આપે ને તો આપણને એમ થાય ઘરેથી બનાવેલું, ઘરનું બનાવેલું મોકલીએ એમ. પૂર્વા ખાવી હુકડી?
હે પૂર્વા, હુખડી ખાવી છે?
તને ભાવે?
હે
હે તારે હાટું નથી બનાવ્યું, ભાઈ હાટું છે પૂર્વા. તો ટાઈમ થઈ ગયો છે આપણો સાડા આઠનો અને ગાયોનું કામકાજ નિરવા પાવાનું બધું થઈ ગયું છે આપણે બધી ગાયોનું, અને હવે વાળવાનું વાહિંદુ કામ બાકી છે, શરૂ છે. અને આપણે જવાનું છે આઘી વાડીએ. આ બધી મસ્ત નિરણ ખાય છે. અને કાલે જે આપણે લીલો સારો લાવ્યો છે ગુંદળી, એ બધાને આપીને તો અત્યારે બુલેટ નીરું ને આપીએ તો કોઈ એકે અટક્યું નથી, કારણ કે એટલી ખા ભાવે છે એને. ખેતરની વસ્તુ તૈયાર કરી દીધી છે, કિશનભાઈ બધી તૈયારી કરે છે અને કિશનભાઈ જાય છે, બધો નાસ્તો પેક કરી દીધો છે. કિશન આજથી કાલ આજથી જ તે અગિયારમું શરૂ થઈ ગયું છે, એના કાકા એને મૂકવા જાહે. ફરી પાછો આઠ દસ દિવસ પછી જન્માષ્ટમી કરવા આવશે. તો આપણે તો સવાર દિવસના વાડી આવ્યા છીએ, સોમવારે છીએ. તો જેની જેની પપ્પા અત્યારે ઠેક આવ્યા બપોર પછી ઘરે અહીંયા, કારણ કે એ લોકો કુરિયર કરવા ગયા હતા. કિશનભાઈને મૂકી આવ્યા, કિશનભાઈને મૂકી આવ્યા.
હા, કિશન ગયો. શુભમ ને કિશન બે હોસ્ટેલમાં.
હા, બે ભાઈ ઉયા ગયા. અને આપણે ઘણું ખરું કામ ખડ લેવાઈ ગયું છે, પણ ખડ વરસાદે લેવા જ નથી દીધું ને, એટલે એટલું મોટું થઈ ગયું છે ને કે એની કોઈ વાત નહીં કરવાની. મોટું મોટું ખડ થઈ ગયું છે.
માંડવી મોટી થઈ ગઈ.
હા, માંડવી બહુ મોટી મોટી થઈ ગઈ, છોડવા બેસી ગયા છે, પાળા બંધાઈ જવા જોઈએ. પણ વરસાદને લીધે નેદાણી નથી ને એટલે કઈ જેટલું ખડ છે એટલું લઈ લઈ પેલા. જેની નેદાવે જો શીખે છે જેની છે, જેની ખબર પડે ખડ કોને કહેવાય. હે હા આને.
તો હવે આપણે જવાનું છે ઘરે, ગાયોનો ટાઈમ થઈ ગયો છે દોવાનો અને યશવી નિશાળે છૂટી થાય એટલે યશવીને ઘરે લેતી જવાની છે. અને દક્ષિણ જો નેદે છે. હે ઠેલી. આપણે તો અત્યારે વાડીએથી ઘરે આવ્યા છીએ અને ગાયનું મિલ્કિંગ કરવાનું શરૂ કરી દીધું. વાડીએ આપણે નેદવાનું કામકાજ બધું શરૂ છે અને ઘરે આપણે ગાયો દોવા નથી એટલે અત્યારે સાડા ચાર વાગી જશે. તો ઘરે આવીને આપણે બધી ગાયો દોઈ લેવાની છે. દક્ષાને વાડીએ આ બધું કામ છે એટલે એ ના રહેવાની અને આપણે ઘરે બધું કામ કરવાનું છે. આપણે તો ગોરી ગાયનું મિલ્કિંગ થઈ ગયું છે. હવે બાકી આપણે લક્ષ્મીનું મિલ્કિંગ કરવા માટે જવાનું છે. ગોરીનું મિલ્કિંગ થઈ ગયું છે. હવે લક્ષ્મીનું કરવાનું બાકી હતું તો લક્ષ્મીનું મિલ્કિંગ થઈ ગયું છે.
તો હવે આપણે હાલો મસ્ત થઈ ગયું. લક્ષ્મી દોવાઈ ગયું. આપણે ગોટીને દોઈ આવીને પછી ગાંડીનો વારો હોય, પણ આપણે ગાંડીને દક્ષા નથી એટલે આપણે દોરવા ન આવીએ કે એને દોરવા વાળું રહેવું પડે, તો એનો વારો નથી. હવે આપણે ઢેલને દોવા જવાનું.
બોલો હાલો.
તો જો સુભદ્રાનું મિલ્કિંગ કરવાનું છે અને સુભદ્રા દૂધ તો પી જાય છે, આ કેટલું પી ગઈ આપણે જોઈ. આ ઘેરે નતા એટલે કઈ ખબર નથી.